નમસ્કાર મિત્રો, વાવાઝોડાએ પોતાની દિશામાં મોટો બદલાવ કર્યો છે અને હવે સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ આગળ વધી શકે છે. મિત્રો, અરબી સમુદ્રમાં આ વર્ષનું પહેલું ભયંકર વાવાઝોડું બની રહ્યું છે. ગઈકાલ સુધીમાં વાવાઝોડાનો ટ્રેક દક્ષિણ ગુજરાત તરફ હતો અને આજે ફરી એકવાર વાવાઝોડાના ટ્રેકમાં બદલાવ થયો છે અને હવે સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ આગળ વધી શકે છે. મિત્રો, આગામી દસથી બાર દિવસ ભારે છે. તારીખ પ્રમાણે વાવાઝોડાની વાત કરીશું અને ધોધમાર વરસાદના વિસ્તારોની વાત કરીશું. વિડીયો ઉપયોગી બનશે, પૂરો જોતા રહેજો. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે ખાસ સાંભળજો મિત્રો, વેધર મોડલોમાં મોટા ફેરફારો થયા છે. વાવાઝોડાની અસરના કારણે આઠથી દસ દિવસનો ભારે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે, જેની નવી તારીખ અને વિસ્તારો પ્રમાણે આપણે આગળ વાત કરીશું. એ પહેલાં વાવાઝોડાની સ્થિતિ વિશે વધારે સમજીએ. મિત્રો, વિડીયોમાં તમે લાઈવ અરબી સમુદ્રની સ્થિતિ જોઈ રહ્યા છો. આગામી બાવીસ તારીખે મુંબઈની બાજુમાં અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થશે. ત્રેવીસ તારીખે આ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાઈ જશે. ચોવીસ તારીખે લો પ્રેશર સિસ્ટમ વધુ મજબૂત થઈને ડિપ્રેશન અને સાંજ સુધીમાં ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ જશે. ત્યારબાદ પચીસ મેના રોજ આ ડીપ ડિપ્રેશન વધુ મજબૂત બનીને સાયક્લોન એટલે કે વાવાઝોડામાં રૂપાંતર થઈ જશે. મિત્રો, આગામી પચીસ તારીખે એટલે કે પચીસ મે અરબી સમુદ્રમાં બનશે આ વર્ષનું પહેલું વાવાઝોડું. છવ્વીસ મે આ વાવાઝોડાની સિસ્ટમ ગુજરાતની સાવ બાજુમાં આવી જાય તેવી શક્યતા છે. ગુજરાતની બાજુમાં આવીને ત્રણ દિવસ દરિયામાં જ રહેશે અને ત્રીસ તારીખે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. મિત્રો, બે દિવસ પહેલાં સાયક્લોન સુરત અથવા નવસારી આજુબાજુ ટકરાય તેવી શક્યતા હતી, પણ આમાં મોટો ફેરફાર થયો છે, ટ્રેકમાં મોટો બદલાવ થયો છે અને હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વાવાઝોડું ટકરાય તેવા સંકેતો ઊભા થયા છે. વાવાઝોડાની અસરના કારણે આગામી બાવીસ અથવા ત્રેવીસ મેથી એક જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદી માહોલ પણ જામી શકે છે. મિત્રો, એમ તમને જણાવવા માંગીશ કે હજુ પણ વાવાઝોડાના ટ્રેકમાં એટલે કે વાવાઝોડાના રસ્તામાં મોટા ફેરફાર થવાની શક્યતાને પણ નકારી શકાતી નથી. હજુ પણ વાવાઝોડું ફંટાઈ શકે, ગુજરાતથી દૂર રહી શકે, એટલે પચીસ તારીખ સુધીમાં જ પાકું કહી શકાય કે વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધવાનું છે. એટલે ખાસ તો તકેદારીના ભાગરૂપે ખેડૂતોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. સંભવિત વાવાઝોડાની શક્યતાને ધ્યાનમાં લઈ થોડી સાવધાની રાખવી. બાવીસ અથવા ત્રેવીસ મેથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી માહોલ પણ જામી શકે, એટલે આ બધી શક્યતાને ધ્યાનમાં લઈ ખેતીના કામોમાં થોડી ઝડપ રાખવી, જેથી નુકસાન ન થાય. તો મિત્રો, આ રીતે વરસાદ અને વાવાઝોડા બાબતે તમને પળે પળના સમાચાર સૌથી પહેલાં આપતા રહીશું. આ વિડીયોને તમારા બધા જ મિત્રો સુધી શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ રીતે વરસાદ અને વાવાઝોડાના કોઈપણ ઉપયોગી સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે. તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં.